ટેમ્પલેટની અંદર સૌથી પહેલો દાખલો. ટૂંકા દાખલા જે છે આ પરીક્ષામાં પૂછાતા નથી, પણ એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરીએ તો આપણને ચોપડીની શરૂઆતમાં જે દાખલા આપેલા છે એ દાખલા આપણને ઝડપથી આવડી જાય. તો જોઈએ સૌથી પહેલો દાખલો. દીપાલીની એકત્રીસ ત્રણ વીસ ના રોજની ખાતાવહીની કેટલીક બાકીઓ આપવામાં આવેલી છે, તેના પરથી તેમનું વેપાર ખાતું તૈયાર કરો. કયું ખાતું બનાવવાની સૂચના આપેલી છે? તો ટાઇટલમાં લખાશે તારીખ એકત્રીસ ત્રણ વીસ ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું. ડાબી બાજુ પર ઉધાર લખાશે અને જમણી બાજુ પર જમા. જોઈએ સૌથી પહેલા શું આપેલો છે? સ્ટોકના કૌંસમાં વાંચો ને તારીખ કઈ છે, તો એને કયો સ્ટોક કહેવાય? વેપાર ખાતાની ઉધાર બાજુ શરૂઆતનો સ્ટોક. બોલો રકમ કેટલી છે? ચાર હજાર. એના પછી વાંચો, વેચાણને લખાશે વેપાર ખાતાની. જો તો કે વેચાણ પરત આપેલું છે, આપેલું છે તો વેચાણ છે એ અંદરના ખાનામાં લખવાનું કે બહારના ખાનામાં? આ અંદરનું ખાનું એને કહેવાય ઇનર કોલમ અને બહારનું ખાનું એને કહેવાય આઉટર કોલમ. વેચાણ અંદરના ખાનામાં શું કામ લખવાનું? કારણ કે વેચાણ પરત આમાંથી શું થાય? સાથે સાથે લઈ લઈએ માઇનસ. બોલો શું લખાશે? વેચાણ પરત. વેચાણમાંથી વેચાણ પરત બાદ કરી દો પાંચસો, બાદબાકી બોલો કેટલી? એના પછી વાંચો ખરીદ માલ પરત. ખરીદ માલ પરત ખરીદીમાંથી શું થાય? બાદ. લખો બાજુમાં ખ માઇનસ અને વેચાણ પરતમાં બાજુમાં લખજો વે માઇનસ. ખરીદીમાંથી બાદ કરવી હોય તો પહેલા આપણી પાસે શું હોવી જોઈએ? ખરીદી. તો જો બાજુમાં આપેલી છે ખરીદી, બોલો ખરીદી કેટલી લખાશે? ત્રણ હજાર છસો. એમાંથી બાદ શું કરીશું? માઇનસ ખરીદ પરત. બોલો ખરીદ પરત કેટલું આપેલું છે? છસો રૂપિયા બાદ કરો તો બાદબાકી લખાશે ત્રણ હજાર. એના પછી રેલવે નૂર, ખરીદીનો ખર્ચો કહેવાય, નૂર એટલે ભાડું, ખરીદીનો ખર્ચો એટલે લખાશે ને વેપાર ખાતાની ઉધાર બાજુ, વિગતમાં લખાશે રેલવે નૂર. બોલો રકમ. નેક્સ્ટ આગળ વાંચો, ખરીદ માલનો ગાડા ભાવ. આનું બીજું નામ કોઈને આવડે છે? આનું બીજું નામ કહેવાય આવક માલ ગાડા ભાડું. ખરીદ માલનો છે એની જગ્યાએ એમ હોય તો વેચેલ માલનો. ચલો, ખરીદ માલનું ગાડા ભાડું, એની રકમ બોલો કેટલી? બસો રૂપિયા. આગળ મજૂરી, ખરીદીનો ખર્ચો કહેવાય. વેપાર ખાતાની ઉધાર બાજુ પર મજૂરી બોલો પાંચસો. એના પછી ડેમરેજ એટલે ખરીદીનો ખર્ચ કહેવાય. ડેમરેજ એટલે એને લખાય વેપાર ખાતાની ઉધાર બાજુ. ડેમરેજની રકમ બોલો. ચલો આગળ જુઓ, હવે કોઈ વિગતો આપેલી છે? નીચે કોષ્ટકની નીચે એકત્રીસ ત્રણ વીસ, એટલે આ શરૂની તારીખ ગણાય કે આખરની? આખરની તારીખે જે સ્ટોક હોય એને કયો સ્ટોક કહેવાય? શરૂનો સ્ટોક વેપાર ખાતાની ઉધાર બાજુ, આખરનો સ્ટોક વેપાર ખાતાની. ચલો આખરનો સ્ટોક બોલો કેટલા રૂપિયાનો? ત્રેવીસો રૂપિયા. તો વેપાર ખાતાની જમા બાજુ આખરનો સ્ટોક ત્રેવીસો રૂપિયા. આગળ જો તો અન્ય કોઈ વિગતો છે હવે? તો આ ખાતાને બોલો શું કરી દેવાનું? કોઈ પણ બાજુનો સરવાળો વધારે હોઈ શકે, જમા બાજુ પણ વધારે હોઈ શકે, ઉધાર પણ હોઈ શકે. એમાં કઈ સાઈડ વધારે છે? નવ હજાર વત્તા ત્રેવીસો કેટલા? અગિયાર હજાર. તો બંને બાજુ સરવાળો આપણે લખીશું અગિયાર હજાર ત્રણસો. આ બાજુ પણ કેટલા લખાય? અગિયાર હજાર. એમાંથી ઉધાર સાઈડની રકમો શું કરી દેવાની? ઉધાર બાજુની આ છ એ છ રકમો બાદ કરો, ચોત્રીસ. ઉધાર સાઈડ પર ઘટે તો એને શું કહેવાય? કાચો નફો. કૌંસમાં બોલો શું લખવાનું? કૌંસમાં લખાશે નફા નુકસાન ખાતે લઈ ગયા. રકમ બોલો કેટલી? ચોત્રીસ એસી. આ ઉધાર સાઈડ પર ઘટે તો એને કહેવાય કાચો નફો. આની આ જ વસ્તુ ઉધારને બદલે જમા બાજુ ઘટે તો શું કહેવાય? ઉધાર સાઈડ ઘટે તો કાચો નફો, જમા સાઈડ ઘટે તો કાચી ખોટ.